નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જે મિત્રો ગુજરાતની અંદર એક નવી યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો આ યોજનાની અંદર 5 રૂપિયાની અંદર ઘર મળશે. તો મિત્રો, તેની સંપૂર્ણ માહિતી આજના એક જ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે કેવી રીતે મિત્રો આ યોજનાનો લાભ લઈ શકાય અને કેવી રીતે 5 રૂપિયાની અંદર ઘર મેળવી શકાય. તો મિત્રો, વાત કરીએ તો આ સરકારની નવી યોજના મિત્રો બહાર પાડવામાં આવેલી છે અને મિત્રો આ યોજનાનું ઉદ્ઘાટન મિત્રો ભૂપેન્દ્ર પટેલે હમણાં જ કરેલું છે. તો મિત્રો, આ યોજનાની અંદર કેવી રીતે લાભ મેળવવો, પાત્રતા શું રહેશે, એટલે કે કોણ કોણ અરજી કરી શકશે, કેવી રીતે અરજી કરવાની રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. તો મિત્રો, વધારે સમય નથી લેતા વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે અને ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને મિત્રો, આ યોજના વિશે તમારે વધુ માહિતી માટે આપણી વેબસાઇટની અંદર પણ મિત્રો માહિતી મૂકેલી છે, જેનું નામ છે sarkariknowledge.in, જે મિત્રો તમે કોઈપણ ગૂગલ અથવા તો ક્રોમ બ્રાઉઝરની અંદર સર્ચ કરશો એટલે મિત્રો તમને મળી જશે. તો મિત્રો, વધારે સમય નથી લેતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વાત કરીએ તો રાજ્યના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના અનુક્રમે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટમાં નિર્માણ થનારા આવાસોનું પૂજન કરવામાં આવ્યું હતું, ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આગામી 3 વર્ષમાં 1500 કરોડ રૂપિયાના ખર્ચે 3 લાખના આવાસો બનાવવાની યોજના છે. સરકારે શ્રમિકો માટે રાહત દરે 5 રૂપિયામાં ભોજન આપતા 290 ભોજન કેન્દ્રો શરૂ કર્યા હતા. અત્યાર સુધીમાં 2.54 કરોડ ભોજન વિતરણ થયું છે. રાજ્યમાં શ્રમિકો 60 વર્ષની વયે પહોંચે અને વયના કારણે કામ કરવાની શક્તિ ન હોય તેમના નિર્વાહ માટે દર મહિને 3000 રૂપિયા જેટલી પેન્શનની રકમ પણ કેન્દ્ર સરકારની યોજના મારફતે મળે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો શ્રમિક બસેરા યોજના હેઠળ રાજ્યમાં મુખ્ય શહેરોમાં 17 જગ્યાએ આવાસો ઊભા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો 3 વર્ષમાં 3 લાખ જેટલા શ્રમિકોને આવાસ બનાવવામાં આવશે. તો તેની અંદર વાત કરીએ તો શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્માએ જણાવ્યું હતું કે આ યોજના હેઠળ ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના નોંધાયેલા બાંધકામ શ્રમિકો અને તેમના પરિવારોને રાહત દરે ભાડેથી રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવશે. મિત્રો, આ યોજના જે છે તે મિત્રો ભાડેથી મકાન આપવાની છે, બરોબર? ભાડેથી તમને આ યોજનાની અંદર મકાન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો લાભાર્થી શ્રમિકના 6 વર્ષ કે જેથી ઓછી વયના બાળકો માટે કોઈ ભાડું લેવામાં આવશે નહીં. ત્યારબાદ 3 વર્ષમાં 3 લાખ જેટલા શ્રમિકો માટે આવાસ સુવિધા ઊભી કરવામાં આવશે. આ યોજનામાં શ્રમિકોના કડિયા નાકાના 1 કિલોમીટર જેટલા વિસ્તારોમાં આવાસ પૂરા પાડવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આ આવાસ જે મિત્રો તમને આપવામાં આવશે તેની અંદર મિત્રો પાણીની સુવિધા મળશે, રસોડાની સુવિધા મળશે, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટીની પણ સુવિધા તમને આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મેડિકલ ફેસિલિટીની પણ સુવિધા મળવાપાત્ર રહેશે અને ઘોડિયા ઘરની સુવિધા પણ આ યોજનાની અંદર તમને મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ઝોન દીઠ 1000 આવાસ બનાવવામાં આવશે. અમદાવાદમાં 7 ઝોનમાં ઝોન દીઠ 1061 ચોરસ મીટર સુધીનું બાંધકામ ધરાવતા આવાસ બનાવવામાં આવશે, જેની અંદર 2 રૂમ, રસોડું સહિતની સુવિધા સાથે. પશ્ચિમ ઝોનમાં 598 મકાન બનાવવામાં આવશે. પૂર્વ ઝોનની અંદર વાત કરીએ તો 532 મકાન બનાવવામાં આવશે. ઉત્તર ઝોનની અંદર વાત કરીએ તો 160 મકાન બનાવવામાં આવશે. ત્યારબાદ દક્ષિણ ઝોનની અંદર વાત કરીએ તો 350 તથા ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર વાત કરીએ તો 500 આવાસ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો આ યોજનાના નામની અંદર વાત કરીએ તો મિત્રો આ યોજનાનું નામ છે શ્રમિક બચેરા યોજના. તો મિત્રો આ શ્રમિક બસેરા યોજનાની પાત્રતા જોઈએ તો મિત્રો gujarat મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિક તથા તેમના કુટુંબી જ મિત્રો ભાગ લઈ શકશે, બરોબર, લાભ લઈ શકશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નોંધાયેલા શ્રમયોગીએ સહાય મેળવવા માટે બાંધકામ શ્રમિક તરીકે ઓળખ કાર્ડ અથવા તો સ્માર્ટ કાર્ડ એટલે કે ઈ નિર્માણ કાર્ડ, ઈ નિર્માણ કાર્ડ તમારી પાસે હોવું ફરજિયાત છે, એ મિત્રો તમારે અહીંયા રજૂ કરવાનું રહેશે. તથા ઓળખ કાર્ડ અથવા સ્માર્ટ કાર્ડ સમયસર રિન્યૂ કરાવેલું હોવું જોઈએ, બરોબર. આજે મિત્રો ઈ નિર્માણ કાર્ડ છે એ તમારે સમયસર રિન્યૂ કરેલું હોવું જોઈએ. અને મિત્રો ઈ નિર્માણ કાર્ડ શું છે અને મિત્રો ઈ નિર્માણ કાર્ડને વધુ માહિતી મેળવવા માગતા હોય અથવા તો ઈ નિર્માણ કાર્ડ કઢાવવા માગતા હોય તો મિત્રો આપણી વેબસાઇટની અંદર સંપૂર્ણ માહિતી મળી જશે. તો મિત્રો તેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ઈ નિર્માણ કાર્ડ તમારે કેવી રીતે ઘરે બેઠા કઢાવવું હોય તો તેની મિત્રો સંપૂર્ણ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમે ઈ નિર્માણ કાર્ડ ન કઢાવ્યું હોય તો મિત્રો તમારે ઈ નિર્માણ કાર્ડ કઢાવી લેવાનું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો શ્રમિક બસેરા યોજનાનો લાભ તમને શું મળવાપાત્ર રહેશે? તો તેની અંદર વાત કરીએ તો તમને ફક્ત 5 રૂપિયામાં પ્રતિ દિવસના પ્રતિ શ્રમિક ભાડાના દરથી શ્રમિકોને રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. મિત્રો તમને 5 રૂપિયાની અંદર રહેવાની સુવિધા આપવામાં આવશે. એક દિવસ માટે 5 રૂપિયા તમારે ખાલી ભરવાના રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો શ્રમિક બસેરા યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ એટલે કે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, બરોબર, અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો તમારી પાસે ખાલી ઈ નિર્માણ કાર્ડ એક હોવું ફરજિયાત છે. આ ઈ નિર્માણ કાર્ડ કેવી રીતે કઢાવવું તો તેની સંપૂર્ણ માહિતી આપણી વેબસાઇટની અંદર મળી જશે. વેબસાઇટની લિંક તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો શ્રમિક બસેરા યોજનાનો લાભ તમારે કેવી રીતે મેળવવો, કઈ જગ્યાએથી મેળવવો? તો તેની અંદર વાત કરીએ તો શ્રમિકો માટે પ્રી ફેબ્રિકેટેડ કામચલાઉ આવાસનું નિર્માણ તેમના કાર્યસ્થળ અથવા તો કડિયા નાકાની નજીકમાં કરવામાં આવે છે. તમે ત્યાં જઈને અથવા તો સન્માન પોર્ટલ પર ઓનલાઈન બુકિંગ કરાવીને લાભ મેળવી શકો છો. તમારે જે છે તે મિત્રો સન્માન પોર્ટલ પર જઈને તમારે અગાઉ મિત્રો બુકિંગ કરવાનું રહેશે. તો મિત્રો આ હતી સંપૂર્ણ આ યોજનાની માહિતી. તો મિત્રો તમને માહિતી પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો વધુ માહિતી માટે આપણી વેબસાઇટની અંદર મિત્રો આ માહિતી મૂકેલી છે, બરોબર. તો વધુ માહિતી માટે તમે વિઝિટ કરી શકો છો, જેનું નામ છે મિત્રો sarkariknowledge.in, જે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા તો તમે ગૂગલમાં સર્ચ કરશો તો પણ તમને મળી જશે. ગૂગલ અથવા તો ક્રોમ બ્રાઉઝરની અંદર તમારે ખાલી સર્ચ કરવાનું છે sarkariknowledge.in.
અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે અને ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, વિડીયોમાં આટલું જ રાખીએ. હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.